બોટાદના આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપના દંડક પદેથી રાજીનામું આપતા પાર્ટીએ તેમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. આમ આદમી પાર્ટીએ પક્ષ વિરોધી ગતિવિધિનો આરોપ લગાવ્યો છે. તેમજ પ્રદેશ આપ પ્રમુખ Isudan Gadhvi એ ટ્વીટ કરીને રમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યાની સત્તાવાર જાહેરાત કરી હતી. Isudan Gadhvi એ ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરવાની સાથે જ ભાજપ પર પણ પ્રહાર કર્યા અને ભાજપ ગંદી રાજનીતિ રમતું હોવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની જીતથી ભાજપ પરેશાન બની ગઈ છે અને ભાજપ ગંદી રાજનીતિ રમી રહી છે તેમ કહ્યું.
ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અને હું ચેલેન્જ આપું છું ઉમેશ મકવાણાને, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી, એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે.